હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે હું નવી રીતે બનાવીશ સાબુદાણાની ખીચડી. બહુ જ સરસ મજાની પૂનમનો ઉપવાસ હોય, અગિયારસ હોય, તમે કંઈ પણ ઉપવાસના અંદર કહી શકો છો. અને આ મારા ઘરે ગણેશ ચતુર્થીના અંદર જરૂરથી બને છે, ગણેશ ચતુર્થી નવરાત્રિના અંદર તો હું આજે બનાવું છું. તો સાબુદાણા મેં બે પાણી ધોઈ નાખ્યા હતા. 5 કલાક મેં ખાલી એક વેઢા એટલું પાણી ઉપર રાખીને પલાળી દીધા હતા. મસ્ત છૂટા પલળી રેડી થઈ ગયા. અડધી વાટકી સિંગદાણા અધકચરા કાઢી લીધા છે. સિંધા મીઠું લીધું છે થોડું, પછી લીમડાના પાન થોડા, લીલા ધાણા છે, લીલા મરચાં છે, એક બટાકું મોટું ઝીણું સમારી લીધું છે, જીરું લીધું છે, અને સાથે લીધું છે આપણે એક ગાજર સમારીને. કઢાઈના અંદર મેં તેલ ગરમ મૂકી દીધું છે. એક ચમચો સિંગ તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે નાખું છું અંદર એક ચમચી જીરું, પછી નાખું છું બટાકા. બટાકાને તેલના અંદર સાંતળી લેવાના છે. સાથે નાખી દઉં છું લીલા મરચાં. ક્યારેક ક્યારેક આવું થઈ જાય. હવે નાખવાનો છે એ મીઠો લીમડો. બટાકા જોડે સરસ મજાનું સાંતળી અને રેડી કરી દેશું. એક સાબુદાણાની ખીચડી તમે બટાકા બાફીને બી બની શકે છે, પણ જે આ સાંતળી બનાવીએ છીએ બહુ જ સરસ મજાના બને છે. આ બટાકા સાંતળતે 5 મિનિટ લાગશે. હું ધીમા તાપે સાંતળું છું. બટાકા મેં તેલના અંદર સરસ સાંતળી લીધા છે. હવે નાખી દેવાનું છે અંદર આપણે ગાજર. ગાજર બટાકા સંતરાઈ જાય પછી નાખશું, કેમ કે ગાજર એકદમ ફટાફટ ચડી જાય છે. ગાજર નાખ્યા પછી આપણે 2 મિનિટ જેવું શેકવાનું છે ગાજરને પણ. મેં સિંગદાણા આવી રીતના અધકચરા વાટી લીધા છે. તો આપણે હવે સિંગદાણાનો ભૂક્કો નાખી દઈશું અંદર. સાથે નાખું છું સિંધા મીઠું. સિંગદાણાના ભૂક્કાને પણ આપણે થોડી વાર તેલના અંદર સાંતળી લેવાનું છે. સિંગદાણાનો ભૂક્કો થોડો સાંતરેલું હોય તો ખીચડી બહુ જ સરસ લાગે છે. સિંગદાણા પણ સરસ સંતરાઈ ગયા છે. હવે એકદમ સરસ મજાના આપણા મોતીઓના જેવા સાબુદાણા નાખી દઈશું અંદર. સાથે જ નાખી દેવાના છે આપણે લીલા ધાણા. તમે લાલ મરચું ખાતા હોય તો નાખી શકો છો, અમે લાલ મરચું નથી ખાતા એટલે નથી નાખ્યું. હવે આપણે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. મિત્રો, સાબુદાણાની ખીચડી તમે તમારા ઘરે બનાવતા જ હશો, પણ મારી રીતે એકવાર તમે બનાવશો ને તમને બહુ જ મજા આવશે.
2થી 3 મિનિટ આપણે ચડવા દેશું. આપણા સરસ મજાની સાબુદાણાની ખીચડી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સાબુદાણા વરવા માંડી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને ખીચડીને સર્વ કરશું. મેં એક આવી રીતના થાળી લીધી છે, નાની થાળીના અંદર આપણી ખીચડી નીકાળું છું. તમે જોઈ શકો છો, એકદમ છૂટી છૂટી અને મસ્ત મજાની કલરફુલ બની છે. બધી જ આપણે આવી રીતે નીકાળી દઈશું. ચાલો મિત્રો, આપણી ખીચડી બની અને રેડી થઈ ગઈ છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ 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 અમને લાઈક કરજો, સપોર્ટ કરજો, અગાડી વધારજો. કાલે આવી નવી રેસીપી સાથે. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Bye bye.